જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે હ્રદયની વિશાળતા. એક દિવસ ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર પોતાના ઘરના પગથિયા ઉતરી રહ્યા હતા. રસ્તામાં તેમને જોયું તો તેમના ઘરનો નોકર પગથિયા ઉપર સૂતો હતો. તેમના હાથમાં ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરનો પત્ર રહી ગયો હતો. ધીરેકથી હાથમાંથી પત્ર લઈ લીધો અને પોતાના ઓરડામાં મૂકી અને હવા નાખવાનો પંખો લઈને આવી ગયા. બાજુમાં બેસી તેમના નોકરને કોઈ મુશ્કેલી ન પડે એ રીતે ગોઠવાય અને પંખો નાખવા લાગ્યા. હવા ઢોળતા હતા. તે જ સમયે તેમનો મિત્ર તેમના ઘરે આવે છે. તેમને નવાઈ લાગી કે આ માલિક ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર એમના નોકરને પંખો નાખે છે, આ તો નવાઈ કહેવાય. આથી એ કહે છે કે તમે તમારા નોકરને પવન કેમ નાખો છો? મહિનાના સાત આઠ રૂપિયા કમાનાર આ તમારો નોકર છે, એને તમે પોતે હવા નાખો છો? આ તો મને નવાઈ લાગે છે. ત્યારે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે ધીરેથી તેમને કહ્યું, જો ભાઈ, મારા પિતા હતા ને એ પણ સાત આઠ રૂપિયા મહિને કમાતા હતા, એ એટલા જ પગારદાર હતા. એક દિવસ જ્યારે એ રસ્તા પરથી આવતા હતા ત્યારે અચાનક ગરમીને કારણે એ બેભાન થઈ ગયા અને એ રસ્તા ઉપર પાથરણા ઉપર કામ કરતો એક વ્યક્તિએ તેમને પંખો નાખી અને તેમનો જીવ બચાવ્યો હતો. હવે મારા પિતા પણ સાત આઠ રૂપિયા કમાતા હોય અને આ મારો નોકર પણ આટલા જ રૂપિયા કમાતો હોય, ત્યારે આ નોકરની અંદર હું મારા પિતાની, સ્વર્ગીય પિતાની મૂર્તિ જોઈ રહ્યો છું, તો હું એને શા માટે પવન ન નાખું? એમની અંદર મને અત્યારે મારા પિતા સાક્ષાત દેખાય છે. ત્યારે તેમના મિત્ર ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને જોતા જ રહી ગયા. જ્યાં સુધી નોકર સૂતો ત્યાં સુધી માલિકે પવન નાખ્યો. વંદન છે આવા માલિક કે જેમણે નોકરને પણ પોતાના પિતા સમકક્ષ મૂકી દીધો અને હંમેશા તેમનું પણ ધ્યાન રાખ્યું.